Junagadh શેરડીનું pickup ખાલી કરવા માટે Junagadh જાય છે. તો તમને રોડનો નજારો બતાવતો જાઉં. અમૂલ દૂધ પીતે હે ઇન્ડિયા. વાગી ગયા છે બપોરના 12. તો અત્યારે આપણે જઈ રહ્યા છીએ Junagadh. આ બધી શોખની વસ્તુ કહેવાય. ભીખાભાઈ બહુ શોખીન માણસ છે, આવા લટકણિયા રાખે છે. એ મોટો માંડવડો રોપાવો, એક રાસ્તા હે જિંદગી જખમ હે તો કુછ નહીં. છે આલ્ફા વિદ્યા સંકુલ મેંદરડા, શિવમ અગરબત્તી. આ હોટલ કોઈ દી રોકાણા જ નથી. રોકાણા આપણે
અમારે કામ રોકાય. કેમ હોટલ હારી છે?
હોમ લોકેશન વાળી છે.
એટલે પેલા કેવું મારે એવું.
જમી લેવું કે? જમી લેવું કે?
કેટલા વાગ્યા?
તમને ખબર.
12:15 થયા.
એ ટપી ગયા પછી ક્યાંય ભેગું નહીં થાય.
ખાવું તો પડે ને, મરાઈ જાય ભૂખે.
એ તો કહું, અહીં રમી લઈએ. એટલે Junagadh માં ક્યાંય ભેગું નહીં થાય.
રાજવીર હિરાજી નમસ્તે નમસ્તે, પધારો પધારો રાજવીરભાઈ, જય માતાજી. આપણા લાઈવ વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને આપણી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.
હા, એક સાઈડની બધી કો રાહ કેવરા.
પણ આપણે ઉતાવળ ન કરાય ને.
એટલે ફોર વ્હીલ દેખાણી નથી.
મને જ દેખાણી હતી પણ હું બોલું નહીં.
નહીં.
લાઈક કરી દીધી ભાઈ, સબસ્ક્રાઈબ કરી દીધી. ઓકે ઓકે, thank you મારા કલેજા. કનૈયા હોટલ.
બંધ થઈ
તો પહેલી તારીખ લગી જ ચાલુ હતી ને, તો પહેલી તારીખે બંધ થઈ જવાની હતી.
ગઈ. હા.